સુરતના ઇન્ડોર સ્ટેડિયમ ખાતે કેન્દ્રીય જળશક્તિ મંત્રાલય દ્વારા જળસંચય અભિયાનનો શુભારંભ કરવામાં આવ્યો છે. આ કાર્યક્રમમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી વર્ચ્યુઅલી જોડાયા હતા, જ્યારે રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, કેન્દ્રીય જળશક્તિ મંત્રી અને ભાજપ પ્રદેશ અધ્યક્ષ સીઆર પાટીલ, ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી સહિત વિવિધ નેતાઓ, ધારાસભ્યો અને ઉદ્યોગપતિઓ તેમજ અગ્રણીઓ હાજર રહ્યા હતા. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ જળશક્તિ અભિયાનમાં વર્ચ્યુઅલી હાજરી આપી સંબોધન આપતા જણાવ્યું હતું કે દેશભરમાં વર્ષાનું તાંડવ જોવા મળી રહ્યું છે, જેના કારણે લોકોએ સમસ્યાનો સામનો કરવો પડ્યો છે. પીએમ મોદીએ વધુમાં જણાવ્યું હતું કે મેં ક્યારેય એવો વરસાદ અને તાંડવ જોયો નથી. ક્યારેય વિચાર્યું ન હતું કે પ્રકૃતિ સામે Gujarat ટકી શકશે, પરંતુ Gujarat ના લોકોનો એક સ્વભાવ છે કે સંકટના સમયે એકબીજાને મળીને ચાલે છે. તેમણે વધુમાં જણાવ્યું કે આ એક પ્રયાસ નહીં પણ પુણ્ય છે, આ એક ઉત્તરદાયિત્વ પણ છે.